નમસ્કાર મિત્રો, વિડીયોમાં આગળ જોજો તમે મિત્રો. આપણે આપણી પોતાની વાડીમાં અત્યારે મગફળીમાં આંટો મારવા આવ્યા હતા અને આપણે જોયું હતું સવારે, તો આપણે બપોર પછી નિર્ણય લીધો કે આપણે ઈયળીનો ખોળ અને એની સાથે બેક્ટેરિયાનો જે આવે છે બેક્ટેરિયા એ નાખી દઈએ તો જે ફૂગ આવે છે, સફેદ ફૂગ છે, કાળી ફૂગ છે, તો એનું નિયંત્રણ થઈ જાય. તો એના માટે આપણે માર્કેટમાંથી પહેલેથી જ ઈયળીનો ખોળ બે બેગ અને બેક્ટેરિયા પણ લાવી રાખેલું હતું. તો આપણે ઈયળીનો ખોળ અને બેક્ટેરિયાનું મિશ્રણ આપણે એ બે થેલી ઈયળીનો ખોળ અને એની ભેળું આપણે પાંચ કિલો બેક્ટેરિયા મિક્સ કરી અને કમ્પ્લીટ કરી નાખ્યું હતું. પછી હવે આપણે એમાં તમને વિડીયોમાં બતાવીએ છીએ કે આપણે જો ડોલ ભરી અને હવે આપણે પોતાની મગફળીમાં છંટકાવ ચાલુ કરી દેવાનો છે. બેક્ટેરિયાનું કામ મિત્રો એવું છે કે બેક્ટેરિયા તમારી મગફળીમાં સફેદ ફૂગ અને કાળી ફૂગ આવતી હોય તો એને અટકાવે છે અને એને ખાવાનું કામ કરે છે. અને એક એવો જે જીવ જ આવે છે જે કાળી ફૂગ અને સફેદ ફૂગને ખાઈ જાય છે અને આગળ તમારે કાળી ફૂગ અને સફેદ ફૂગ ક્યારેય આવતી નથી. તો પહેલેથી જ તે મિત્રો વરસાદનું વાતાવરણ હોય અને ભેજ હોય તો ઈયળીનો ખોળ અને સાથે એ બેક્ટેરિયા નાખી દેવાના.
હા, આમાં નાખવાનું છે બા માંડવીમાં.
સારી કંપનીના, કોઈ પણ સારી કંપનીના લઈ અને ઈયળીનો ખોળ સાથે મિક્સ કરી અને વીઘે તમારે બે કિલો નાખો તો પણ ચાલે અને કિલો નાખો તો પણ ચાલે. સારી કંપનીના પહેલેથી બેક્ટેરિયા લેવાના મિત્રો, અને સાથે ઈયળીનો ખોળ અથવા તો સેન્દ્રિય ખાતર લઈ લેવાનું, જેમાં બાયોઝાઇમ આવે છે તે લઈ શકો અને અથવા તો જે આપણે કહેવાય છે સાણિયું ખાતર હોય તે પણ વાપરી શકો છો.
તો હાલો હવે
જુઓ તમે વિડીયોમાં આ આપણે બેક્ટેરિયા નાખ્યા છે, ઈયળીનો ખોળ છે પહેલાં ઠલવી દીધો, એની અંદર આપણે આ બેક્ટેરિયા નાખ્યા છે. એક કિલો છે, એક વીઘામાં એક કિલો પણ આપી શકો છો મિત્રો. આપણે ટાઇકોડર્મા વિરડી કહેવાય છે આ ને સુડોમોના, આ બે બેક્ટેરિયા આવે છે. એનું કામ એ છે કે સફેદ ફૂગ અને કાળી ફૂગને અટકાવે છે. જો આ બેક્ટેરિયા આપણે પોતાની વાડીમાં નાખ્યા છે, તમને દેખાય છે આપણે પાંચ કિલો બેક્ટેરિયા નાખ્યા છે અને આપણે શીંગ છે પાંચ વીઘાની છે એટલે વીઘે આપણે એક કિલો લેખે નાખ્યા છે અને બે બેગ પચાસ પચાસ કિલોની એરડીના ખોળની નાખી છે. જો આ શ્રીનાથ બ્રાન્ડનો એરડીનો ખોળ આવે છે, સોરઠ એગ્રો ગોંડલ, પચાસ કિલોની બેગ આવે છે. બે વીઘામાં આવી રીતના નાખી શકીએ અને પાંચ વીઘામાં આપણે નાખ્યું છે અત્યારે. અને આ કાંઈક ટાઇકોડર્મા વીરડી જે અમે બેક્ટેરિયા તમને વાત કરું છું એ મિત્રો આ બેક્ટેરિયા છે.
અને આ શ્રીનાથ બ્રાન્ડનો ઈયળીનો ખોળ છે, બહુ સારો ખોળ આવે છે. તો મિત્રો આવો કંઈક આપણે આપણી પોતાની મગફળીમાં વરસાદ હતો અને ભેજનું પ્રમાણ હતું તો બેક્ટેરિયા અને ઈયળીનો ખોળ આપી દીધો છે, જેથી કરીને સફેદ ફૂગ અને કાળી ફૂગ આપણી મગફળીમાં ના આવે તે માટે મિત્રો આગતરો આપણે આ પ્રયાસ કરી નાખ્યો છે. અને જેથી કરીને આપણી મગફળી એક મહિનાની થઈ છે અને ભેજનું પ્રમાણ હતું એના માટે આપણે ઈયળીનો ખોળ અને બેક્ટેરિયા અંદર છાંટી દીધું છે. તમે જુઓ છો. ખાસ નમ્ર વિનંતી કે મિત્રો જ્યારે ભેજનું પ્રમાણ હોય ત્યારે બેક્ટેરિયા અને ઈયળીનો ખોળ નાખવો, જેથી કરીને બેક્ટેરિયાનું સારું રિઝલ્ટ મળે અને સફેદ અને કાળી ફૂગમાં તમને રાહત રહે. વિડીયોમાં જુઓ છો તમે મિત્રો, આપણે ઉડાડી દીધા છે બેક્ટેરિયા. એક મહિનાની સિંગ થઈ હતી ત્યારે આપણે ઉડાડ્યા છે મિત્રો. તો દરેક ખેડૂત પોતાની મગફળીમાં બેક્ટેરિયા અને ઈયળીનો ખોળનો ઉપયોગ કરે મિત્રો, બહુ સારું એવું રિઝલ્ટ મળે છે ફૂગમાં, સફેદ ફૂગ અને કાળી ફૂગમાં. વિડીયો મિત્રો તમે પૂરેપૂરો વિડીયો જોશો તો તમને પૂરેપૂરી માહિતી મળશે, અધવચ્ચેથી જોશો તો અધૂરી માહિતી મળશે મિત્રો. તો નવા હો એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. રામ રામ અને સીતારામ મિત્રો. જય માતાજી.